નમસ્કાર. તમે ક્યારે વિચાર્યું છે કે આપણે જે પેન વાપરીએ છીએ, જે નોટબુકમાં લખીએ છીએ કે પછી આપણા ઘરમાં જે રોજબરોજની વસ્તુઓ આવે છે, એની પાછળ આખી દુનિયા કેવી રીતે કામ કરે છે? તો ચાલો આજે આપણે સાથે મળીને આખી વાતને સમજીએ અને જાણીએ કે આપણી ખરીદી પાછળની વ્યવસ્થા કેવી રીતે ચાલે છે. ખરું ને? આપણા બધાના મનમાં આવા સવાલો તો આવતા જ હોય છે કે ભાઈ, આ બધી વસ્તુઓ બનાવે છે કોણ? અને આ બધી વસ્તુઓ છેક આપણી ગલીની દુકાન સુધી પહોંચે છે કઈ રીતે? આ ખરીદનાર કોણ અને વેચનાર કોણ? ચાલો આ બધા જ સવાલોના જવાબ આજે શોધી કાઢીએ. સારું, તો ચાલો શરૂ કરીએ એકદમ બેઝિક વાતથી. આ બજાર શબ્દ આપણે રોજ વાપરીએ છીએ, પણ એનો સાચો મતલબ શું છે? બજાર એટલે શું? જો એકદમ સિમ્પલ ભાષામાં કહું ને, તો બજાર એટલે એક મળવાની જગ્યા, એક એવી જગ્યા જ્યાં જેને કંઈક ખરીદવું છે અને જેને કંઈક વેચવું છે એ બંને ભેગા થાય છે. બસ, જ્યાં વસ્તુઓ અને પૈસાની લેવડદેવડ થાય એ જ આપણું બજાર. અને બજારમાં શું નથી મળતું એમ કહો? સવારના દૂધથી લઈને રાત્રે ટીવી જોવા માટેનું ટીવી, શાકભાજી, મસાલા, કપડાં, પુસ્તકો, મોબાઈલ. અરે ભાઈ, લિસ્ટ બનાવવા બેસીએ ને તો તો સાંજ પડી જાય. આ બધું જ ક્યાંથી આવે છે? બજારમાંથી જ. ચલો, હવે આપણે એવા બજારની વાત કરીએ જે આપણા બધાના જીવનનો એક ભાગ છે, એકદમ નજીકનો ભાગ. હા, હું વાત કરું છું આપણા પાડોશના બજારોની. જુઓ, આ આપણા લોકલ બજારમાં છે ને મુખ્યત્વે બે પ્રકાર છે. એક તો આપણી મોહલ્લા બજાર, એટલે કે પેલી ગલીના ખૂણાવાળી દુકાન, અને બીજું સાપ્તાહિક બજાર, જેને આપણે ગુજરી પણ કહીએ છીએ. ચાલો જોઈએ આ બંનેમાં શું ફરક છે અને કોની શું ખાસિયત છે. મોહલ્લા બજારનો સૌથી મોટો પ્લસ પોઈન્ટ શું છે ખબર છે? સુવિધા અને સંબંધો. આપણા ઘરની બિલકુલ બાજુમાં જ હોય, એટલે ગમે ત્યારે જઈ શકાય. અને સૌથી મજાની વાત તો એ છે કે દુકાનદાર કાકા આપણને નામથી ઓળખતા હોય. આ જ ઓળખાણને લીધે તો ક્યારેક પૈસા ઓછા હોય તો પણ ઉધારમાં વસ્તુ મળી જાય છે. હવે આવીએ સાપ્તાહિક બજાર પર. નામ પરથી જ ખબર પડે, અઠવાડિયામાં એક જ વાર કોઈ ફિક્સ દિવસે ભરાય. અને ખબર છે, આ એકદમ સ્માર્ટ આઈડિયા છે, કેમ કે અહીં વેપારીઓને દુકાનનું ભાડું નથી, લાઇટ બિલ નથી, કોઈ મોટો ખર્ચો જ નહીં. તો એનો ફાયદો કોને મળે? સીધો આપણને. વસ્તુઓ એકદમ સસ્તા ભાવે મળે. ઉપરથી બધી જ વસ્તુઓ એક જ જગ્યાએ અને નાના વેપારીઓને રોજગારી પણ મળી રહે. ચાલો, હવે આપણે મહોલ્લા અને ગુજરીની ગલીઓમાંથી બહાર નીકળીને જઈએ મોટા શહેરોની ચકાચોંધમાં, એવી જગ્યાએ જ્યાં શોપિંગ કરવાનો મતલબ જ કંઈક અલગ છે.
મોટા શહેરોમાં શું હોય? મોટી મોટી બિલ્ડિંગો, અંદર ફૂલ એસી અને એક જ છત નીચે જાત જાતની દુકાનો. બસ, આને જ તો આપણે શોપિંગ કોમ્પ્લેક્સ કે પછી મોલ કહીએ છીએ. અહીં તમને બ્રાન્ડેડ, નોન બ્રાન્ડેડ બધી જ વસ્તુઓ એક જ જગ્યાએ જોવા મળશે. અને મોલની એક ખાસ વાત છે, અહીં બધું જ ગ્રાહકને ધ્યાનમાં રાખીને કરવામાં આવે છે. એમનો ટાર્ગેટ ખાલી વસ્તુ વેચવાનો નથી હોતો, પણ તમને શોપિંગનો એક મસ્ત અનુભવ આપવાનો હોય છે. એટલે જ તો ત્યાં લાઇટિંગ, મ્યુઝિક, ડેકોરેશન બધું જ એકદમ પરફેક્ટ હોય છે. અને સાચું કહું ને તો આ અનુભવ જ તો મોલની ઓળખ છે. કેટલી બધી બ્રાન્ડ્સ, એટલે પસંદગીની તો કોઈ કમી જ નહીં. આરામથી એસીમાં ફરો, ઓફર્સ જુઓ અને પેમેન્ટ કેશ, કાર્ડ, ઓનલાઈન, જે રીતે કરવું એ રીતે. આ બધું જ શોપિંગને એકદમ ઇઝી અને મોડર્ન બનાવી દે છે. સારું, તો અત્યાર સુધી આપણે જે પણ જોયું એ બધા બજાર આપણા જેવા ગ્રાહકો માટે હતા. પણ હવે આપણે એક એવા બજારની વાત કરીશું જે ખરેખર આપણા દેશની અર્થવ્યવસ્થાનો પાયો છે. હા, હું વાત કરું છું ખેડૂતો માટેના બજારની. તમે જાણો છો, આઝાદી પછી આપણા ખેડૂતોની હાલત બહુ સારી નહોતી. એમની મહેનતનું પૂરું વળતર નહોતું મળતું, એમનું શોષણ થતું હતું. બસ, આ જ સમસ્યાને દૂર કરવા માટે સરકારે ખાસ વ્યવસ્થા ઊભી કરી, જેને આપણે કહીએ છીએ નિયંત્રિત બજાર, એટલે કે એપીએમસી અથવા તો માર્કેટિંગ યાર્ડ. એપીએમસીમાં કામકાજ એકદમ પારદર્શક રીતે થાય છે. ત્યાં શું થાય છે કે ખેડૂતો જે પાક લાવે ને એની ખુલ્લી હરાજી થાય છે, એટલે ઘણા બધા વેપારીઓ બોલી લગાવે અને સ્વાભાવિક છે કે હરીફાઈને કારણે ખેડૂતને એના પાકનો સૌથી સારો ભાવ મળે. આને કહેવાય વિન વિન સિચ્યુએશન. ખેડૂતોને સારો ભાવ મળ્યો અને વેપારીઓને પણ એક જ જગ્યાએથી સારો માલ મળી ગયો. અને એટલું જ નહીં, એપીએમસીમાં તો બેંક, વીમો, ગોડાઉન, રાત્રે રહેવાની સુવિધા બધું જ હોય છે. એક આખી સિસ્ટમ છે. તો જોયું ને, બજાર શબ્દ તો એક જ છે, પણ એના રૂપ કેટલા બધા છે. દરેક બજારનો અનુભવ અલગ, એની ખાસિયત અલગ અને એના ફાયદા પણ અલગ. ચાલો, એક ફટાફટ રીકેપ કરી લઈએ. મોહલ્લા બજાર એટલે કે સુવિધા અને સગવડ, ઘરની એકદમ પાસે. સાપ્તાહિક બજાર એટલે કે સસ્તા ભાવ અને ઘણી બધી વેરાયટી. શોપિંગ મોલ એટલે બ્રાન્ડ્સ અને મોડર્ન એક્સપિરિયન્સ. અને છેલ્લે એપીએમસી, જે ખેડૂતોને એમનો હક અપાવે છે. અને હવે અંતમાં એક સવાલ તમારા માટે. આજકાલ જે રીતે ઓનલાઈન શોપિંગનો જમાનો આવ્યો છે, તમને શું લાગે છે, આવનારા સમયમાં બજારો કેવા હશે? શું આ દુકાનો અને મોલ એવા જ રહેશે કે પછી બધું જ ઓનલાઈન થઈ જશે? આના પર વિચારવા જેવું ખરું, બરાબર ને?